સુમિટોમો એક્સેલ એસ્પ્રેશન બે હજાર ચોવીસનો શિશુવિહાર સંસ્થા ખાતે યોજાયો. સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ, ભાવનગર દ્વારા આજરોજ શિશુવિહાર સંસ્થા ખાતે સુમિટોમો એક્સેલ એસ્પ્રેશન બે હજાર ચોવીસ અંતર્ગત નીચે મુજબની જુદી જુદી સ્પર્ધા યોજાઈ. તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ લોકગીત સ્પર્ધાથી શરૂઆત થઈ, જેમાં સડસઠ સ્પર્ધકોએ સારું પ્રદર્શન રજૂ કર્યું, નિર્ણાયકોના મન ડોલાવી દીધા. જ્યારે શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધામાં અસલ કાઠિયાવાડી બોલીમાં પિસ્તાલીસ સ્પર્ધકોએ નિર્ણાયકોના મન રોમાંચિત કરી દીધા. બપોરે સમાચાર વાંચનની સ્પર્ધામાં વિદ્યાર્થીઓનો બહોળો ઉત્સાહ જોવા મળેલ, જેમાં ચોપન સ્પર્ધકોએ ભાગ લીધો. સેન્ટ્રલ ડોમ ખાતે સાયન્સ એન્ડ ટેકનોલોજીની વીસ ટીમોએ ભાગ લીધો. ટેકનોલોજીના આવનાર યુગમાં ઉત્કૃષ્ટ મોડેલ રજૂ કર્યા. સેન્ટ્રલ ડોમ ખાતે ગ્રુપ સોંગ સમૂહગીત સ્પર્ધામાં તેર ટીમોએ ઉત્કૃષ્ટ કૃતિઓ રજૂ કરી, છન્નું સ્પર્ધકોએ ભાગ લીધો તેમ સુમિટોમો એક્સેલ એક્સપ્રેશન બે હજાર ચોવીસના ચેરમેન સતીશભાઈ મહેતાની યાદીમાં જણાવ્યું છે. કાર્યક્રમને સફળ બનાવવા સતીશભાઈ મહેતા ડીજીએમનું સતત માર્ગદર્શન મેળવેલ. તેમની રાહબરી નીચે પ્રોજેક્ટ કોઓર્ડિનેટર વનરાજસિંહ ચાવડા, નરેશભાઈ ભટ્ટ તથા ચેતનભાઈ પરમાર સમગ્ર ટીમે જહેમત ઉઠાવી. પ્રાથમિક શાળાના આચાર્ય, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય, પ્રિન્સિપાલ શ્રી તથા શિક્ષકોનો શુભ સહયોગ પ્રાપ્ત થયો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નિર્ણાયક તથા સંયોજક શ્રીઓએ ખૂબ જહેમત ઉઠાવી.
અ, Satish Mehta, Deputy General Manager, H R and General Affairs, Sumitomo Chemical India Limited, Bhavnagar દ્વારા ઓગણીસો અઠ્ઠાણુંથી સુમિટોમો એક્સેલ એક્સપ્રેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. કંપનીનો ઉદ્દેશ ભાવનગર જિલ્લા અને શહેરમાં સ્કૂલ તેમજ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને વિવિધ પ્રવૃત્તિઓમાં કોમ્પિટિશનનું પ્લેટફોર્મ આપી અને એમની સ્કિલ્સ અને સુસુપ્ત શક્તિઓ જે એમાં રહેલી છે એ બહાર લાવી અને એક ક્ષેત્રે તેમની કારકિર્દીનું ઘડતર કરે અને વિકાસ કરે તેવા ઉદ્દેશ સાથે આ ઇવેન્ટનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભાવનગર ક્ષેત્રે શિશુવિહાર સંસ્થા ક્ષેત્ર, અ, અ, પર આ ઇવેન્ટનું આયોજન આ વર્ષે કરવામાં આવેલ છે. ભાવનગર શહેર તેમજ જિલ્લાની અઠ્યોતેરથી વધારે સ્કૂલના પંદરસોથી વધારે વિદ્યાર્થીઓ આ વિવિધ કોમ્પિટિશન્સની અંદર ભાગ લઈ રહ્યા છે. કોમ્પિટિશન્સની અંદર ન્યૂઝ રીડિંગ, શીઘ્ર વક્તૃત્વ, નિબંધ લેખન, સામાન્ય જ્ઞાન, અ, તત્કાલ ચિત્ર સ્પર્ધા, મોબાઈલ ફોટોગ્રાફી, અ, કરાઓકે ફિલ્મ સોંગ, લોકનૃત્ય આવી વિવિધ અ, સાંસ્કૃતિક તેમજ વિજ્ઞાન ક્ષેત્રની ઇવેન્ટનું આયોજન કરવામાં આવે છે. અને આ આયોજનની અંદર પંદરસોથી વધારે વિદ્યાર્થીઓ આ વર્ષે પણ ભાગ લીધેલ છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ભાવનગર શહેર તેમજ જિલ્લાની સ્કૂલના અધ્યાપકશ્રીઓ, શિક્ષક મિત્રો તેમજ લગભગ સોથી વધારે નિર્ણાયકશ્રીઓનો સતત અમને સહયોગ મળ્યો છે.
પાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.